વાલિયા તાલુકાના બે અલગ અલગ ગામોની સીમમાંથી બે જેટલા કદાવર દીપડા પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાલિયા તાલુકામાં શેરડીની ખેતી મોટા પાયે કરવામાં આવે છે, જેને પગલે શિકાર સહેલાઈથી મળી જતા હોવાથી દીપડાઓએ તાલુકામાં શેરડીના ખેતરોને પોતાના આશ્રય સ્થાન બનાવ્યા છે. ત્યારે વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થયો છે. તેવામાં છેલ્લા ઘણા સમયથી તાલુકાના મોદલિયા ગામની બદામ કંપની, પથ્થરિયા અને ડુંગરી સિલુડી તેમજ વટારિયા ગામની સીમમાં દીપડાઓ નજરે પડ્યા હોવાના વિડીયો સામે આવ્યા છે. જ્યારે ગત તારીખ 26મી મેના રોજ મોદલિયા ગામની બદામ કંપની પાસેથી કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. જ્યારે પથ્થરિયા ગામની સીમમાં દીપડો દેખાતા આ અંગેની જાણ ગ્રામજનોએ વાલિયા વન વિભાગ આરએફઓ મહિપાલસિંહ ગોહિલને કરતા આરએફઓના માર્ગદર્શન હેઠળ તેઓની ટીમે મારણ સાથે ગામ પાસે પાંજરા ગોઠવ્યા હતા, જે પાંજરામાં શિકાર માટે આવેલ કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. આ અંગેની જાણ થતાં વન વિભાગની ટીમ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી દીપડાને સહી સલામત વન વિભાગની કચેરીએ લાવી વેટરનરી ડોક્ટર મારફતે તપાસ કરાવી તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. પકડાયેલ દીપડો નર હોવા સાથે 2 વર્ષનો હોવા ઉપરાંત તંદુરસ્ત હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યાને ધ્યાનમાં રાખી આરએફઓ મહિપાલસિંહ ગોહિલે ગ્રામજનો અને ખેડૂતોને ઘરની બાજુમાં સાફ સફાઈ રાખવા સાથે બાળકોને એકલા ખેતરે નહીં મોકલવા સહિતના સાવચેતીના પગલાં લેવા અપીલ કરી છે.
આજ રોજ સવારે દીપડાને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. જે દીપડો છે એ નર જાતિનો છે. 26 તારીખના રોજ બદામ કંપની મોદલિયા પાસેથી પણ રેસ્ક્યુ કરવામાં આવેલો હતો. અન્ય વાલિયા તાલુકામાં શેરડીનો મબલક પાક છે, એ દીપડાનો રહેઠાણ છે. ખેતરની આજુબાજુ રહેતા લોકોને હું આપના માધ્યમથી કહેવા માગીશ કે ઘરની આજુબાજુમાં સાફ સફાઈ રાખે, ખેતરમાં જાઓ તો ટોળામાં જાઓ, ઘરની આજુબાજુ એઠું નાખવું નહીં તથા છોકરાઓને ખેતરમાં એકલા મૂકવા નહીં. આવી નાની નાની બાબતો છે જે આપણે કાળજી રાખવાની હોય છે, જે કાળજી રાખવી.